ગઈકાલે સવારે 6 વાગ્યાથી વરસાદ ચાલુ થયો અને રાત સુધી વરસાદ ચાલ્યો. રાત સુધી વરસાદ લગભગ 10 ઇંચ જેવો વરસાદ નડિયાદની અંદર થયો. નડિયાદની અંદર જે વરસાદ થયો એના કારણે શરૂઆતમાં જે સ્પીડે વરસાદ પડ્યો એના કારણે રોડ ઉપર બધે પાણી આવી ગયા. પણ મને કહેતા એ આનંદ થાય કે ગઈકાલે જે વરસાદ પડ્યો એ 10 ઇંચ વરસાદ પડવા છતાં પણ સાંજે જ્યારે અમે મુલાકાતે નીકળ્યા 6 વાગે ત્યારે તમામ રસ્તા ઉપરથી પાણી ઉતરી ગયા હતા. ફક્ત નડિયાદનો એક આઈસ ફેક્ટરી એટલે જૂનો દેસાઈવગામાં જવાનો રસ્તો છે એ રસ્તા ઉપર અને એક આ નાના કુંભનાથ રોડ એટલે મારા રોડ વાળો જે સંતરામ મંદિરવાળો રસ્તો છે એની ઉપર પાણી છે. અને એનું મુખ્ય કારણ તો જે શોપિંગ સેન્ટર છે સરદાર સાહેબના સ્ટેચ્યુ આગળ અને એની નીચે કાંસ જે બંધ છે એના કારણે રહે છે. એટલે જેવું આ એમને બીજે જગ્યા આપી અને આ ડિમોલિશ કરશે અને એની નીચે સફાઈ થશે એટલે લગભગ નડિયાદનું પાણી ખૂબ ઝડપથી ઉતરી જાય એવી વ્યવસ્થા અને આયોજન છે. અને એના માટે 40 કરોડ રૂપિયા સરકારે માન્ય મુખ્યમંત્રી શ્રી આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નડિયાદને આપ્યા. મને કહેતા ખાસ આનંદ એ થાય કે ગઈકાલે જે બે આપણા અંડરગ્રાઉન્ડ બ્રિજ છે એ એક શ્રેયસવાળો અને બીજો ખોડિયારવાળો એ લગભગ ક્લિયર થઈ ગયા છે અને એમાં પાણી રહ્યું નથી. અને વૈશાલીવાળા ગરનાળામાં પણ હવે નવું બનશે એટલે નડિયાદની પ્રજા માટે એ પણ આ ચોમાસા પછી લગભગ થઈ જશે અને ખુલ્લું મૂકવામાં આવશે. તો ટ્રાફિકની અવરજવર જે ચાલુ થઈ ગઈ ગઈકાલે એ ખૂબ નડિયાદના માટે આનંદની વાત કહેવાય.